સુરેન્દ્રનગરમાં લગભગ દરેકે દરેક તાલુકામાં પ્રચંડ અને વ્યાપક પ્રમાણમાં ઇલીગલ માઇનિંગ થાય છે. સમગ્ર સૌરાષ્ટ્ર જાણે છે. આ બાબતે માનવ અધિકારનું કામ કરનારા કાર્યકર્તાઓ દ્વારા, પર્યાવરણના કાર્યકર્તાઓ દ્વારા, કોંગ્રેસ પક્ષ દ્વારા, નાગરિકો દ્વારા સતત રજૂઆતો જિલ્લા કલેક્ટર તંત્ર, ખાણ ખનીજ વિભાગને કરવામાં આવી, પણ કમલમમાં અને ગાંધીનગરમાં એક મસ્ત મોટું બંડલ નિયમિત ધોરણે સુરેન્દ્રનગરથી જતું હોવાના કારણે આ શ્રમિકોના મોત ગેરકાયદેસર ચાલતી ખનનોમાં થઈ રહ્યા છે. ટીઆરપી ગેમિંગ ઝોનમાં પણ જેમ તમે મોટી માછલીઓને નથી પકડતા, એમ આ ગેરકાયદેસર ખનન કરાવનારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, નેતાઓની ધરપકડ થાય અને આઈએએસ, આઈપીએસ અધિકારીઓ જે નિયમિત આમાંથી બંડલ મેળવે છે, પૈસા રળે છે, એની પણ ધરપકડ થાય તો જ સુરેન્દ્રનગર અને ગુજરાતનું ઇલીગલ માઇનિંગ બંધ થાય. સુરેન્દ્રનગરની ખાણમાં મળેલા 3 લોકો માટે ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ તંત્ર જવાબદાર છે.